પ્લાસ્ટિક મુક્ત પાલનપુર અને પર્યાવરણની જાળવણીના સંદેશા સાથે આજે પાલનપુર ખાતે ગ્રીન મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં પાલનપુરના દોડવીરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. પાલનપુર જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતેથી આજે સવારે પર્યાવરણ બચાવના ઉદ્દેશ્યથી ગ્રીન મેરેથોન દોડ યોજાઈ હતી. છેલ્લા 60 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી ઇનર વ્હીલ ક્લબ ઓફ પાલનપુર દ્વારા અને કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આ ગ્રીન મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ઇનરવ્હીલ ક્લબ અને કેમિસ્ટ એસોસિએશન પાલનપુરની આ બંને મોટી સંસ્થાઓ દ્વારા પાલનપુરની અંદર ગ્રીન એનર્જી અને આપણે સૌ પ્લાસ્ટિક મુક્ત બનીએ, પર્યાવરણને શુદ્ધ બનાવીએ એવા સરસ સંકલ્પ સાથે મેરેથોનનું આયોજન હતું ને આજે મેરેથોનનું ગ્રીન એક લીલી ઝંડી આપી અને મેરેથોન સ્ટાર્ટ કરાવી.
જે મેરેથોનને પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. પાલનપુર શહેર પ્લાસ્ટિક મુક્ત બને તેમજ પર્યાવરણ અંગે જાગૃતિના સંદેશા સાથે યોજાયેલી ગ્રીન મેરેથોન દોડમાં યુવાનોથી લઈને સિનિયર સિટીઝન લોકોએ પણ ભાગ લીધો હતો.
આજે 22/12/24ના રોજ ગ્રીન મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મારું નામ કાંતિલાલ જે રાવલ છે. મારી ઉંમર 66 વર્ષની છે અને મેં એમાં મારી સ્વૈચ્છિક ભાગ લીધેલ છે અને એનો મારો એક જ હેતુ છે કે મારું પાલનપુર સ્વચ્છ છે તે છતાંય પણ વધુ સ્વચ્છ બને, ગ્રીન પાલનપુર બને અને પ્લાસ્ટિક મુક્ત કર્યા બને એવું મારું એ હેતુથી મેં ભાગ લીધેલો છે અને મારા યોગ ટ્રેનર શ્રી મુકેશભાઈ મોદી સાહેબના સાનિધ્યમાં મેં આ ભાગ લીધેલ છે.
પર્યાવરણ જાગૃતિ માટેની આ 3 અને 5 કિલોમીટરની ગ્રીન મેરેથોન દોડમાં મહિલાઓ, યુવાઓ અને સહિત સિનિયર સિટીઝનો જોડાયા હતા, તો વળી દિવ્યાંગ લોકોએ પણ સાયકલ રેસમાં ભાગ લીધો હતો. ક્રિકેટર દિલીપસિંહ હડિયોલ સહિત આગેવાનો ઉપસ્થિત રહી દોડવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. ગ્રીન મેરેથોન દોડમાં વિજેતા બનેલ દોડવીરોને પ્રમાણપત્ર તેમજ ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા.
આજે અમારી ક્લબને આ વર્ષે 60 વર્ષ પૂરા થઈ રહ્યા છે. ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુર એક સેવાકીય સંસ્થા છે, જે ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન વિમન ઓર્ગેનાઇઝેશનનું એક ભાગ છે. તો આ વર્ષે 60 વર્ષ પૂરા થવા નિમિત્તે અમે પર્યાવરણના બચાવ અર્થે એક ગ્રીન મેરેથોનનું આયોજન કરેલ છે. અમારી સાથે ડ્રગિસ્ટ અને કેમિસ્ટ એસોસિએશન પણ જોડાયા છે. તો આજે પર્યાવરણના બચાવ માટે, સસ્ટેનેબલ લાઈફ માટે અમારો એક પ્રયાસ છે, જે પાલનપુરમાં એક જાગૃતતા લાવવા કટિબદ્ધ થઈ છે.
આજે અમે જે મેરેથોન, ગ્રીન મેરેથોનનું આયોજન કર્યું છે તેનો અમને શહેરમાંથી બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને પાલનપુર કેમિસ્ટ એસોસિએશન અને ઇનરવ્હીલના સંયુક્ત સાહસથી આ ગ્રીન મેરેથોનનું અમે એક સરસ મજાનું આયોજન કર્યું છે. અમારો મેઇન ઉદ્દેશ પર્યાવરણને રક્ષા કરવાનું છે અને પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવાનું અમારી ખૂબ જ એક મોટો પ્રયાસ છે અને જેમાં શહેરના દરેક લોકોએ અમને ખૂબ સારો સહકાર અને મોટી સંખ્યામાં લોકો હાજર રહી અમને પ્રોત્સાહિત કર્યા છે. તે બદલ સંપૂર્ણ પાલનપુર શહેરનો અમે આભાર માનીએ છીએ.